મોરબી જિલ્લાના માળિયા મી તાલુકાના 7 ગામના ખેડૂતોએ આજે મોરબી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. ખેડૂતોએ ભાજપના આગેવાનો સાથે મળીને ખાનગી વીજ કંપનીની લાઇનના પોલ ઊભા કરવા સામે પૂરતા વળતરની માગ કરી છે. કચ્છથી જામનગર જતી ખાનગી વીજ કંપનીની વીજ લાઇન માળિયા મી તાલુકાના ઘણા ગામોના ખેતરોમાંથી પસાર થઈ રહી છે. ખેડૂતોને વીજ પોલ ઊભા કરવા માટે નોટિસો આપવામાં આવી છે, પરંતુ વળતર અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી, જેના કારણે ખેડૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. ખેડૂત આગેવાન નંદલાલ કૈલાએ આ માહિતી આપી હતી. નાના ભેલા, મોટા ભેલા, નાના દહીંસરા, મોટા દહીંસરા, ભાવપર અને બોડકી સહિતના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો ભાજપના આગેવાનો સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગત નવેમ્બર અને ડિસેમ્બર મહિના દરમિયાન રિલાયન્સની વીજ લાઇનના પોલ ઊભા કરવા માટે નોટિસો આપવામાં આવી હતી.
અત્યારે નાના ભેલા, મોટા ભેલા, ભાવપર, નાના દહીસરા, મોટા દહીસરા તમામ ગામના ખેડૂતો આવેલ છે અને આ વિકાસની યાત્રામાં અમને વિકાસ થાય એમાં કોઈ વાંધો નથી, પણ ખેડૂતોને યોગ્ય વળતર મળે એ બાબતે સાહેબશ્રી પાસે આવેલા અને સાહેબે પણ હકારાત્મક જવાબ આપેલ છે અને આગળ વધારાનું વળતર ખેડૂતોને મળે એ માટેના પૂરા પ્રયત્નો સાહેબ પણ કરશે અને મંત્રીશ્રી પણ આપણા કરશે.
મારું ગામ મોટા ભેલા, મોટા ભેલા ગામનો ખેડૂત છું હું. અને આ વીજ લાઇનથી માનો કે નાના જેવા ખેડૂતો છે, જેને 5-10 વીઘા જમીન છે, એની અંદર આ થાંભલો આવે છે, જેથી એની કોઈ વેલ્યુ રહેતી નથી, રીસેલ કે કોઈ પણ વેલ્યુ રહેતી નથી અને ખેડૂત એની અંદર કામ કરવામાં પણ બહુ મૂંઝાય છે. ચોમાસામાં વીજળી થતી હોય અત્યારે, એટલે ખેડૂતો ભયભીત છે અને એટલા માટે જ ખેડૂતોને પૂરતું વળતર મળવું જોઈએ. અમારે એમ જ માનવાનું છે કે આ અમારું ખેતર જ નથી, એટલી અમે ભયભીત થઈ જાય છીએ અમારા ખેતરમાં લાઈન આવવાથી. અને બીજા નંબરમાં જે કંપનીવાળા છે એ જે તાર નીકળે છે એમાંય પણ ગોલમાલ કરે છે. એવું મેં સાંભળ્યું છે કે જે 6 તાર નીકળતા હોય કે 100 મીટર હોય તો એ ખાલી એક તારના 100 મીટરના જ પૈસા આપે છે, પણ એમાં 6 તાર નીકળતા હોય એટલે 600 મીટરના પૈસા આપવા જોઈએ. આવું પણ કંપનીવાળા એવું કરે છે. એટલે ખેડૂતોને સાહેબશ્રી અને બધા જે આગેવાનો છે એ એને રજૂઆત કરે કંપનીને કે ખેડૂતોને પૂરું વળતર મળવું જોઈએ એમ.